akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા બે હજાર નવસો પંચાણું કરોડ રૂપિયાની મંજૂરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી ગુજરાતની બે દિવસની મુલાકાતે. દિવાળી વેકેશન બાદ આજથી સ્કૂલો, કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થશે. રાજ્યમાં મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો પ્રારંભ. દસ શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીથી નીચે. અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલીમાં અડસઠમી national school games table tennis ટુર્નામેન્ટનો પ્રારંભ. સમાચાર વિગતવાર. રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા બે હજાર નવસો પંચાણું કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. સતત વધતા વિકાસને પરિણામે રાજ્યમાં વધી રહેલા વાહન વ્યવહારને કેરેજવેની જરૂરી પહોળાઈ સાથેના માર્ગો ઉપલબ્ધ કરાવવાનો ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશન માટે રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. રાજ્યના એકવીસ રસ્તાઓની બસો ત્રણ પોઈન્ટ એકતાળીસ કિલોમીટર લંબાઈને ફોર લેન કરવા એક હજાર છસો છેતાળીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, જ્યારે પંદર માર્ગોને બસો એકવીસ પોઈન્ટ પિસ્તાળીસ કિલોમીટર લંબાઈને દસ મીટર પહોળા કરવા પાંચસો એંશી કરોડ કરતાં વધુ રૂપિયા અને પચીસ રસ્તાઓને ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર લંબાઈને સાત મીટર પહોળા કરવા સાતસો અડસઠ કરોડ કરતાં વધુ રૂપિયાની રકમ મંજૂર કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે ધંધુકામાં બસો છેતાળીસ કરોડથી વધુના એકસો ચોર્યાસી વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ભાલ પ્રદેશ તીવ્ર ગતિએ વિકસી રહ્યો છે. આ વિસ્તારમાં એક હજાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યો પ્રગતિ હેઠળ છે. ધંધુકાની મુલાકાત દરમિયાન તેમણે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા નિર્મિત લોકકલા સંગ્રહાલય વિરાસતને ખુલ્લું મૂક્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ધંધુકા પ્રવાસ દરમિયાન રેસ્ટ હાઉસ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું. તેમણે ધંધુકા સ્થિત આરએમએસ હોસ્પિટલની મુલાકાત લઈને સરદાર પટેલ હેલ્થ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ સાથે બેઠક યોજી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી ગુજરાતની મુલાકાતે આવશે. ગાંધીનગરના સાંસદ શ્રી શાહ આજે સાંજે સાત વાગે ઓગણજ પાસેના એક ફાર્મ ખાતે ઘાટલોડિયા વિધાનસભા સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ આવતીકાલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે યોજાનાર અખિલ ભારતીય પોલીસ સાયન્સ કોંગ્રેસના કાર્યક્રમમાં હાજરી આપશે. rajkot નાગરિક સહકારી બેંક લિમિટેડના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી ગઈકાલે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે. બેંકના ડેલિગેટ્સ મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કરતા સાંજે ચાર વાગે મતદાનનો સમય પૂર્ણ થવા સુધીમાં સાત મતદાન મથકો પર કુલ છન્નું પોઈન્ટ ઓગણચાળીસ ટકા મતદાન નોંધાયું છે. પરિણામ આવતીકાલે જાહેર થશે.
આ ચૂંટણીમાં rajkot શહેર, જેતપુર, મોરબી, જસદણ, અમદાવાદ, સુરત તથા મુંબઈ એમ સાત શહેરોમાં મતદાન મથક બનાવવામાં આવ્યા હતા. rajkot મતક્ષેત્રની તેર સામાન્ય બેઠકો માટે કુલ ત્રેવીસ ઉમેદવાર તથા બે અનામત બેઠક માટે કુલ બે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. મુક્ત અને ન્યાયી ચૂંટણી અર્થે ચૂંટણી તંત્ર દ્વારા ચોવીસ કલાક વોટર હેલ્પલાઇન શરૂ કરવામાં આવી હતી તથા તમામ મતદાન મથકો પર ચોવીસ કલાક વેબકાસ્ટિંગ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત મતદારોની સગવડ માટે એંશી વર્ષથી વધુ ઉંમરના ત્રણ મતદારોને ઘરેથી લઈ આવવા મૂકવા જવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ તમામ દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રી ramdasathawle ગઈકાલે Kutch જિલ્લાની મુલાકાતે ગયા હતા. તેમણે ગાંધીધામ ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટરને શ્રી આઠવાલેને ભૂકંપ બાદ Kutch જિલ્લામાં ઉદ્યોગોનું આગમન અને નર્મદાનું પાણી આવવાથી થયેલા પરિવર્તનની માહિતી આપી હતી. આ ઉપરાંત શ્રી આઠવલેને અનુસૂચિત સહકારી મંડળીઓની જમીનના હકો અપાવવા, અનુસૂચિત જાતિની યોજનાઓનું Kutch અમલીકરણ, જિલ્લામાં અનુસૂચિત જાતિની વસ્તી અને કલ્યાણકારી કાર્યક્રમો અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. દિવાળી વેકેશન બાદ આજથી સ્કૂલો, કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થશે. gujarat શિક્ષણ બોર્ડ હેઠળની રાજ્યની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સહિતની ધોરણ એકથી બારની શાળાઓ તથા કોલેજોમાં આજથી દિવાળી વેકેશન બાદના બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. આમ આજથી શાળા કોલેજો ફરીથી ધમધમતા થશે. આજથી શરૂ થતું આ સત્ર આગામી પાંચમી મે સુધી ચાલશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ દેશની મેનેજમેન્ટ સંસ્થાઓમાં પ્રવેશ માટેની common management admission test CMAT માટે અરજી પ્રક્રિયાનો પ્રારંભ કર્યો છે. સીમેટ માટેના ફોર્મ તેર ડિસેમ્બર સુધી ભરી શકાશે. પરીક્ષા માટેની ફી ચૌદ ડિસેમ્બર સુધીમાં જમા કરાવી શકાશે. પંદરથી સત્તર ડિસેમ્બર સુધીમાં ફોર્મમાં સુધારો કરી શકાશે. ઉલ્લેખનીય છે કે સીમેટ પરીક્ષા આગામી પચીસ જાન્યુઆરીએ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. gujaratuniversity campus ખાતે શનિવારે brics રાષ્ટ્રો દ્વારા ત્રણ દિવસીય brics એજ્યુકેશન એક્સપેડિશન યોજવામાં આવ્યું હતું. brics અને brics સહિતના રાષ્ટ્રો વચ્ચે સહકારને પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. ભારતના વીસ શહેરોમાંથી દસ યુવાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ અભિયાનમાં પ્રશિક્ષણ અને સહયોગી સત્રો યોજાયા હતા.
બીઈઈ આંતરરાષ્ટ્રીય યુવા સહકાર રશિયા brics યુથ અફેર્સ માટેની federal agency, Russia BRICS Youth Alliance India, Gujarat University અને યુસેક માટે પ્રોજેક્ટ ઓફિસના સહયોગથી યોજાઈ રહી છે. આ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તાએ જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા સૌથી પ્રતિભાશાળી યુવાનોને brics સાથે જોડવા માટેની પહેલ છે, જે યુવાનોમાં સહાનુભૂતિ, સાંસ્કૃતિક સમજણ અને વિશ્વ પ્રત્યેની જવાબદારીની ભાવના ઉપજાવશે. રાજ્યમાં ધીમે ધીમે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. શનિવારે રાત્રે રાજ્યમાં તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો. પવનની દિશા બદલાવાથી સૂકો અને ઠંડો પવન ફૂંકાવાથી આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી ઘટવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં સૌથી નીચું પંદર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન ગાંધીનગરમાં નોંધાયું હતું. અમદાવાદમાં પંદર પોઈન્ટ આઠ, દાહોદમાં સોળ, નલિયામાં સોળ પોઈન્ટ સાત, રાજકોટમાં સત્તર પોઈન્ટ સાત, અમરેલીમાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગઈકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં અડસઠમી national school games table tennis ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. સત્તર વર્ષથી નીચેના વયના બાળકો અને છોકરીઓની આ સ્પર્ધા એકવીસ નવેમ્બર સુધી સરકારી પોલિટેકનિક કોલેજના ઇન્ડોર સ્પોર્ટ્સ હોલમાં યોજાશે. દાદરાનગર હવેલીના પ્રશાસક સલાહકાર અમિત સિંગલાના હસ્તે સ્પર્ધાનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. કરાડ ગ્રાઉન્ડ ખાતે તેત્રીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશના સહભાગીઓ દ્વારા માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ચારસો બાસઠ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. શાળાકીય નેશનલ fencing અંડર સેવન્ટીન ટુર્નામેન્ટના ગુજરાતમાં ભાઈઓ તથા બહેનોની ટીમે કાંસ્ય ચંદ્રક જીત્યા છે. જમ્મુ ખાતે ચાલી રહેલી અડસઠમી શાળાકીય નેશનલ fencing અંડર સેવન્ટીન સ્પર્ધામાં ભાઈઓની ઇવેન્ટમાં ભૌતિક, આર્યન, નિકેશ અને હર્ષની ટીમે તો બહેનોની ટીમ ઇવેન્ટમાં દીપા, રિદ્ધિ, અંજલિ અને જાગૃતિની ટીમે કાંસ્ય ચંદ્રક જીતતા સ્પર્ધાના પ્રથમ દિવસે રાજ્યને બે કાંસ્ય ચંદ્રકો મળ્યા છે. રણજી ટ્રોફી ટુર્નામેન્ટનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે. અગિયાર ઓક્ટોબરથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટનો પ્રથમ તબક્કો સોળ નવેમ્બરે પૂર્ણ થયો છે. બે તબક્કામાં યોજાયેલી આ ટુર્નામેન્ટનો બીજો તબક્કો આગામી જાન્યુઆરીમાં શરૂ થશે. પ્રથમ તબક્કામાં દરેક ટીમે પાંચ પાંચ મેચો રમી હતી, જેમાં બરોડા, વિદર્ભ અને ચંદીગઢ અનુક્રમે ગ્રુપ એ, બી અને ડીમાં સૌથી વધુ મેચ જીતી ટોચના ક્રમે છે. ટપાલ વિભાગ દ્વારા ગાંધીનગર ખાતે આવતીકાલથી બે દિવસીય ફિલાટેલી ઉત્સવનું આયોજન કરાયું છે. આ બે દિવસીય પ્રદર્શનનો ઉદ્દેશ્ય ટપાલ ટિકિટો, ટપાલ ઇતિહાસ અને અન્ય ફિલાટેલી સંબંધિત વસ્તુઓના અભ્યાસ અને સંગ્રહને પ્રોત્સાહન આપવાનો છે. આ પ્રદર્શનમાં દુર્લભ ટપાલ ટિકિટોનું વેચાણ ઉપરાંત પત્રલેખન, ક્વિઝ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ટિકિટ ડિઝાઇનિંગ જેવી સ્પર્ધાઓ યોજાશે.
તાપી જિલ્લાના સોનગઢના ધંજાબા ખાતે શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ કિસાન પથ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત ચારસો એકવીસ લાખ પંચ્યાસી હજાર રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર પાકા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં આમલીપાડા, ઉકલદા, ધંજાદા, વેલઝરને જોડતા રસ્તાઓનો સમાવેશ થાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા બે હજાર નવસો પંચાણું કરોડ રૂપિયાની મંજૂરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી ગુજરાતની બે દિવસની મુલાકાતે. દિવાળી વેકેશન બાદ આજથી સ્કૂલો, કોલેજોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થશે અને રાજ્યમાં મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો પ્રારંભ. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.